જૂનાગઢની ભેસાણ પોલીસે ચોવીસ લાખથી વધુના ઇંગ્લિશ દારૂની બોટલ ઉપર બુલડોઝર ફેરવ્યું. જૂનાગઢની ભેસાણ પોલીસે પાંચ હજારથી વધારે બોટલ દારૂ બે વર્ષ દરમિયાન પકડી પાડ્યો હતો. ભેસાણ પોલીસે અલગ અલગ આઠ જેટલા ઈસમો પાસેથી વિદેશી ઇંગ્લિશ દારૂ પકડીને ગુન્હાઓ નોંધાવવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા પાંચ હજાર પાંચસો છોતેર બોટલ નંગ પકડી પાડી હતી, જેની કિંમત ચોવીસ લાખથી વધારે થાય છે. આજે ડેપ્યુટી કલેક્ટર અને ડીવાયએસપી હિતેશ ધાંધલિયા સાહેબની હાજરીમાં દારૂની બોટલો ઉપર ખંભાળિયા ગામ રોડ ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. આ અભિયાનમાં ભેસાણ પીએસઆઈ એમ એન કાતરિયા તેમજ policestaff અનકભાઈ, અરવિંદભાઈ, કનકસિંહ, હિતેશભાઈ, વિક્રમભાઈ, દિલીપભાઈ policestaff હાજર રહ્યો હતો.